એ તો રામ રામ સીતારામ બધાને. તો કાં મેળામાં પુગાવ્યા, આડી આડી કાં થતી જા?
પણ આ નીકળવાની જાગ જોઈએ ને.
હા, તો અમે જો આજ પેલો દી હે ને મેળામાં પુગાવ્યા, બરાબર. અમારે આજે હરખ હતો હિત ને, બરાબર. તે અમે આજ ખાપડ્યા મેળામાં. તો હાલો અંદર જઈને પછી વરે કંઈક બતાડીએ નવું નવું. અટાણે રસ્તામાં હે. તો આપણે આ ગૌશાળાનો જો બે કર ટોલ હે, એ ગૌશાળાનું હે લીરબાઈ ને પૂગે એ આ એ. ઓહો, આ તો રંગ બેરંગી પાથરી દીધો હો ભાઈ. તો કાં આ પગય ખવાર નથી થાય એ કા આમાં પગય ખવાર નથી થાય હે. તો પાથરા કેવા દીધા રૂપારા જો. આવી તો આપણે ફરિયામાં સુવિધા ન હોય, પ્રાઇવેટ લગ્નમાં ન હોય હે.
સુવિધા ટ્રાફિક કઈ નથી બહુ આજ.
આવી તો કાં કે જો લ્યો.
ગરદી નથી બહુ.
અમારી બરી
જો ખાડો આવે તો કોક મરે.
પીસોટી ખે જે એવા ગાડા હેઠ તમે રહ્યા.
આ બીજી રીતનો હે.
હે?
આ બીજો છે જો. આવો નો પેર.
મોતનો કૂવો. તો પાંખી પાંખી અટાણે પબ્લિક હે, એ પાંખી પાંખી પબ્લિક હે, બરાબર. આ જો આજકાલ બધું બહુ પાછળ હો આમાં. આ કેટલું ગાડીઓ આવ્યું હે જોતા.
આજુ ખરે જ પાછળ.
હે હા, એની મારા પીસોટિયું ખેંચે જાય છે આમાં. એ ખાડા આવે છે, પીસોટિયું ખેંચવે નાખે છે. આ મોતનો કૂવો ફૂલ તૈયારી છે, જે ચાલુ કે નથી થયો હજી, કંઈક આમાં ઉદ્ઘાટન ને કરીએ. પણ આતા જોવો પણ એ યાર નવે નવા પાથર્યા હો ભાઈ. આ પોરબંદરના મેળો કદાચ જમાવટ કપડી છે.
ક્યાં તો ઓળિયું હે જ આમાં.
ઈતા ગોર્યો પણ આતા જો પાથર્યા હતી, પણ આમાં પગ નથી ખબર થાય હો.
આમાં તડીકો ઠાવકો ને જો એવું પબ્લિક ચાલુ થઈ ગઈ અને જ્યાં અટાણે બધે બંધ છે. અને આ હે ને ચાલુ થઈ જાય લગભગ ઉદ્ઘાટન થાય ને તાર ચાલુ થાય. તો જો આ આઈસ્ક્રીમ ને એવા અટાણે તો બધા એના પાઇનેપલ આ કામ હે, પાઇનેપલ, લીંબુ સોડા, આઈસ્ક્રીમ, ગુલ્ફી બધું.
એ જવાનું હે બંગડી બજારમાં આપણી. ને આ પાથરા એટલે મેવર હે ને તો એ માદળાઈ ન થાય ને આપણા પગ ખવારાય ન થાય. આખા ઓલામાં આખા ગ્રાઉન્ડમાં પાથરે દીધા હાવ. કેટલા પાથરણા પાથરા. હાલો એ.
આ સ્ટેજ તો જ્યાં સાંસ્કૃતિક પ્રોગ્રામ થાય અને જો આ સ્ટેજ હે રૂપારું સ્ટેજ છે. આમાં એક તો ગાડા આવે છે ને ઓસીતારના, આમાં નેરા હે અંદર. હા, લુગડા પાથરા પણ એને અંદર નેરા હે, તો ઓસીતારનો પગ પડે ને તો કોક પડે ને કાં કોક ભાંગે હે. જ્યાં અંદર ખાડા હે, બરાબર. પાછરા ઘણી રૂપારા પણ અંદર ખાડા રેગા. આ ખાણા પીણા હે બધા. આ હે બધી કટલેરી બજાર. આ જતા પીરું પીરું બધું દેખાય, પીરા પાથર છે ને ઉપર સગડોળ હે. જો લ્યો, હવે જમાવટ કરે કે ને કટલેરી. હાલો, અમારે ઈતની પટ્ટો લેવો તો હાલ લઈ લઈએ. તો અમે આવે કે જો કટલેરી બજારમાં. આ કટલેરી બજાર હાવ ધમધમે હટાણે. હે કટલેરી બજાર હાવ ધમધમે જય ને બા. આ બધું પીરું પીરું જ દેખાય. આ પીરા પાથરલ હે ઉપર પીરા હે. ઓયમાં ગરમી એવી હે. હે હા, આની સંપલ લેવા જવા. આ ગ્લાસ શું હે? ના, મારે નથી લેવા. જો જાય અંદર સંપલ લેવા, સંપલ લેવા. આ ગ્લાસનો ખેલ હાલે. હા, જો આ ધોરા કપડાં પાથરેલ, એક પીરા પાથરેલ. આ કટલેરી બજાર ઘડિયાળું, બરાબર. ફૂલ જમાવટ છે સંપલ ને. જો અટાણે ટ્રાફિક તો જામતી જાય, કારણ કે આ વાદળાઈ થતા જાય અને ટ્રાફિક એ જામતી જાય. એ કેમ ઘડિયાળું જો સંપલું ને હે બહુ જોરદાર ભાવ, મોંઘાઈ હોય 300 300 મારે બધે. આગમ ડીસું ને કટલેરી ને હે. આ હે દિવસનો પહેલો દિવસ આજ મેરાનો. હે હા, અટાણામાં ટ્રાફિક જામે પડે, કારણ કે આ મેને ફેરીથી બહુ આવે. જો આ હે બધી એ રમકડાની દુકાનો, બરાબર. એ હે રમકડાની, આ હે બધી રમકડાની દુકાનો, કપડાની દુકાનો. તડીકો ધૂમ થયો તો માણાને હક ને તો ભાઈ કામાં પેલો દી હે ને ત્યાં લડે લેવું, બરાબર. હવે જોર કપડે ગો ખરીદીમાં તો હવે મેળો જોર કપડે ગો જોરદાર હે. તડીકો એવો માણા હે એવું ખરીદીમાં માણસ છે બધી, બરાબર. હવે જામે પડ્યું જામે, હવે જોયા જેવું હે બધું. તડીકો ગરમી ને એવું હે બધું. પછી દરિયા કાંઠે બધા માણસ ભાગે હટણે. અને આ બધી રાઈડ તો ચાલુ થાય મોડ્યું, તો આપણે બધાને ભાગવાનું હે આપણે દરિયે, બરાબર. તો બન્યા રહીજો, ચોપાટી જવાનું હે, બરાબર. તો હાલો આપણે જવાનું હે ચોપાટી. હાલ્યો ડીસો સમસાન તવે થાર. એ તો આપણે આવે કે આનંદ મેળામાં જલપરો જોવા. તો આ જલપરી જો આ એક ઓલો હે, એમાં બે જલપરિયું હે અને એમાં ડૂબકીયું મારે ને વરે ઉપર કાંઠે વ્યુ જાય, વરે પાછું આવે. જો આ બે હે, બરાબર. એ આપણે જોવાની ટિકિટ 100 રૂપિયા હે આ જલપરીની, બરાબર. બાકી તો માછલી ઘર છે અંદર, ને છેલ્લે છેલ્લે બહાર નીકળતા આ બે જલપરીઓના દર્શન થાય આપણે, બરાબર. તો આ જો અહીં હાથું ને ઉષા હાથું કરે જાય, પછી જો એ એક્શન કરે બધી. એ આ બે છે આ ખાનામાં અંદર ડૂબક્યું મારે, બરાબર. તે આપણે આ જલપરી જોવા લીધી ને એમ નીકળવાનું હોય આપણે બહાર, કારણ કે આ હું તો કાં આવી છે આ અંદર જલપરી જલપરી થતું હતું તે હાવ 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 અંદર ગોતા હાવ મૂંઝાઈએ, એમાં કાં મૂંઝવણ બહુ થાય. ટાયા તા બીએ એમાં કે કાં ભૂઈરામ નાખ્યા, બરાબર. છેલ્લે છેલ્લે આ આવે જો આ બે આ જલપરિયું, તે પછી જલપરિયું જોવે ને પછી બહાર નીકળી જવાનું રીએ. તમારે જોવું હોય તો જાજો. આ પહેલી વાર આવ્યું ગુજરાતમાં, રશિયાની કહે કે છે આ જલપરિયું, તે સારું હે. આ જોવે ભાઈ, નવું નવું છે ભાઈ આ બધું. હાલો તો.